પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ખીલોડી ગામ ગરીબ પ્રજાને સરકારી દુકાનમાંથી અનાજ નથી મળતું, જેને લઈને ગરીબ પ્રજા, આદિવાસી પ્રજા ખૂબ હેરાન થાય છે. સવારથી સાંજ સુધીમાં લાઈનોમાં ઊભા રહે છે અને સરકારી દુકાનવાળા આંખ આડા કાન કરે છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ જ મુશ્કેલીઓનો સામનો દર મહિને કરવાનો રહે છે. આવી ભોળી પ્રજાને ભૂખથી પીડાનો અવાજ કોણ સાંભળશે?
અમે બધા આવવા રાજી છે. બધા તૈયાર છે ને? તૈયાર છે ને? બધી બહેનો તૈયાર? અરે ખાઈને આવ્યા તો બોલો, બોલવાનું રાખો. તમે બોલશો તો તમને અનાજ મળશે, નહીં તો આ લોકો તમને અનાજ આપવા પણ રાજી નથી.
બધા છેતરી જશે.
શું નામ તમારું?
ગોરીબેન.
ખીલોડી ગામના કે?
હા, હવે.
કેટલા વાગ્યાથી દુકાનમાં ઊભા છો અહીં?
6 વાગે.
આજે સવારમાં 6 વાગે નહીં?
કાલે આખો દિવસ કાઢ્યો.
કાલે આખો દિવસ કાઢ્યો તો?
હા. ભૂખ્યા જતા હોય 6 વાગે.
એવું?
ચક્કર આવી ગયા પછી હોયનો.
બરાબર.
ફેર તોય મળેલું નહીં મેં.
બરાબર.
સારા ઘેર ગયા પછી હોજે.
હા, હા.
આજે પાછા સવારમાં 6 વાગે ના આવ્યા.
કયું ગામ આ?
ખીલોડી.
ખીલોડી ગામ.
હા.
બંધ કરી દેશે તો અમારા હકનું અનાજ છે. અમે અમારા હકનું અનાજ માંગીએ છીએ, નહીં કે કોઈની કન ભીખ માંગીએ છીએ. આજે આ સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ સરકારશ્રી તથા તમામ અધિકારીઓને કહેવા માંગીએ છીએ કે આજે જે ખીલોડી ગામમાં આ સરકારી દુકાન છે, ત્યાં આગળ અમે રજૂઆત કરવા આવ્યા છે. ગ્રામજનો બધા જ છે અને અહીંયાથી અમને એવી માહિતી મળે છે કે કદાચ છેલ્લો દિવસ છે, ઉપલા અધિકારીઓ 2 દિવસ તારીખ લંબાઈ આપે તો બધા જ આવેલાને અનાજ મળી રહેશે. પરંતુ સમય સંજોગે કદાચ આજે છેલ્લો દિવસ હોવાને લીધે કાલથી નહીં આપે તો અમારું આવેલું અનાજ ગયું કઈ અને અમને મળવા પાત્ર છે કે કેમ? પછી ખાલી ચૂંટણી સમયે મુદ્દો બનાવશે કે અમે મફત અનાજ આલીએ છીએ, આ આલીએ છીએ, તે આલીએ છીએ. અરે સાહેબ, તમારા મફતની અનાજને શું કરવાનું? આજે અમારી પ્રજા સવારથી સાંજ સુધી ભૂખ્યા પેટે ઊભી રહી છે લાઈનમાં. નાના મોટા ભૂલકાઓ ઘરે મૂકીને પણ વિકાસ અધિકારીઓ, જિલ્લા વિકાસ અધિકારીઓને ફોન કરીએ, ફોન ઉચકવા રાજી નહીં, ફોન ઉપાડવા રાજી નહીં. એમ છે, થોડા બહાર ગઈએ બધા અને આ બધી જનતાને વિડીયો લઈએ ને ભાઈ, અહીંયા આગળ આવું થાય છે અને કંટ્રોલ વાળા ભાઈ.